નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. ચાંદીપુરા વાયરસના હાહાકાર વચ્ચે આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય. આમોદ નગરપાલિકા તંત્ર સફાઈ કામગીરી તેજ બનાવે તેવી માંગ. ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના કારણે હાહાકાર મચી ગયો છે, તેમજ નાના બાળકોએ જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સમગ્ર રાજ્યમાં આરોગ્ય તંત્ર કામે લાગી રહ્યું છે, પરંતુ આમોદ પાલિકા તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જે પાલિકા તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવતો નથી, જ્યાં અસંખ્ય માખીઓનું આશ્રયસ્થાન બની રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાંદીપુરા વાયરસ એ સફેદ માખી દ્વારા ફેલાઈ રહ્યો છે. એક તરફ આમોદ પાલિકા કચેરી બહાર સફાઈ કામદારો પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છે, ત્યારે બીજી તરફ નગરમાં ફેલાયેલી ગંદકીના કારણે નગરજનોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરમાં આવેલી પ્રાથમિક મિશ્ર શાળા નંબર એક પાસે ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. જ્યાં નાના બાળકો શાળામાં ભણવા આવે છે, ત્યાં વાલીઓમાં પણ પોતાના બાળકોના આરોગ્યને લઈને ચિંતિત બન્યા છે. આ બાબતે જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ આમોદ પાલિકા તંત્રને વહેલી તકે આરોગ્યલક્ષી કામગીરી કરવા જણાવ્યું હતું. તેમજ ભારે વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યાં આરોગ્યલક્ષી કામગીરી કરવા પાલિકા તંત્રને જણાવ્યું હતું. રિપોર્ટર મકસૂદ પટેલ.
હાલમાં આપણે આમોદ મિશ્ર શાળા નંબર એક પર ઊભા છે. તમે અહીંયા જોઈ શકો છો કે જે અહીંયા નાના બાળકો અહીંયા સ્કૂલમાં અભ્યાસ કરે છે, અહીંયા આગળ ખૂબ કચરો અને ખૂબ ગંદકી ફેલાયેલી છે. હાલમાં જે ચાંદીપુરા વાયરસ પણ આવેલો છે, અહીંયા ગંદકી પણ એટલી છે, અહીંયા માખો પણ એટલી થાય છે. અહીંયા બાજુમાં જ દરવાજો છે, અહીંથી છોકરાઓ આવજાવ કરે છે. તો અમે નગરપાલિકા તંત્રને પણ કહીએ છીએ કે વહેલી તકે આની ઉપર નિરાકરણ કરવામાં આવે, કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે અને જે કંઈ રોગચાળો ના ફેલાય એના માટે કોઈ પગલાં ભરવામાં આવે. તેમજ આમોદ નગરમાં ઘણા એવા વિસ્તારોમાં ચોમાસાના જે વરસાદ ખૂબ પડેલો અને પાણી ભરાયેલું હતું, તે પાણી આજે ઉતરી ગયું છે, તો વહેલી તકે ડીડીટી પાવડરનો પણ છંટકાવ કરવામાં આવે, જેથી કોઈ રોગચાળો ફેલાય નહીં.